નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 12/4/2024 ઊંઝા 820થી 7740 રૂપિયા, બોટાદ 1050થી 1810 રૂપિયા, રાજકોટ 900થી 1620 રૂપિયા, અંજાર 2750થી 3320 રૂપિયા, વિજાપુર 915થી 1250 રૂપિયા, પાટણ 800થી 2610 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 12/4/2024 ઊંઝા 3720થી 6600 રૂપિયા, બોટાદ 3760થી 4510 રૂપિયા, રાજકોટ 3550થી 4480 રૂપિયા, ગોંડલ 3150થી 4800 600 રૂપિયા, જસદણ 3810થી 4350 રૂપિયા, ભાવનગર 4075થી 4510 રૂપિયા, અમરેલી 3550થી 4620 રૂપિયા, મોરબી 4090થી 4420 રૂપિયા, જામનગર 3340થી 4635 રૂપિયા.